Good morning, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. ફરીને એકવાર આજની સુંદર સવાર તમારા અને મારા જીવનમાં મળી છે. હાલેલુયા. સુંદર સવારને માટે ખરેખર પ્રભુનો પુષ્કળ આભાર. પ્રભુનું પવિત્ર વચન ગીતશાસ્ત્ર ત્રેવીસ અને એક, જે આપણું આ માસનું પ્રોમિસ વચન છે, અને આવો આપણે તેના પર ભરોસો કરતા આજના દિવસમાં આગળ વધીએ. યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. ગીતશાસ્ત્ર ત્રેવીસ અને એક. Hallelujah, praise the Lord. ખરેખર વિશ્વાસ રાખીએ વાલા મિત્રો, પ્રભુ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં જેઓ તેમના પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, તેમના વચનો પાળે છે, આજ્ઞાઓ માળે છે, આજ્ઞાધીન છે, પ્રભુના ધોરણ પ્રમાણેનું તેમનું જીવન છે, તેઓના માટે આ વચન ખચિત આશીર્વાદનું કારણ બની જનાર છે. હાલેલુયા. તમારા અને મારા ઉદ્ધારક તારનાર પણ મરનારની બહેનને કહે છે, જો તું વિશ્વાસ કરશે, હાલેલુયા, તો દેવનો મહિમા જોશે. અને તમે અને હું પણ વિશ્વાસ કરનારા પ્રભુનો મહિમા જોવાના છે. ચોક્કસ મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો, જેમ યાકૂબ એક અને બેમાં કહ્યું છે કે મારા ભાઈઓ, જ્યારે તમને તરે તરેના પરીક્ષણો થાય ત્યારે તેમાં પૂરો આનંદ માણો. હા, જ્યારે થાય છે ત્યારે તેમાં પૂરો આનંદ માણો વાલા મિત્રો.
આપણે જાણતા નથી કે એ દુઃખો કઈ રીતના તમારા કે અમારા જીવનમાં આવવાના છે. શૈતાન કોનો ઉપયોગ કરે છે તમારા ચહેરા પર ઉદાસીનતા લાવવાના માટે, તમારા જીવનમાં દુઃખ ઉમેરવાને માટે. ચોક્કસ ઘણી બધી વાર આપણે જાણીએ છીએ કે આપણા પિતા પણ, આપણા દેવ પણ અલાઉ કરે છે આપણા જીવનમાં દુઃખ આવવાના માટે કે આપણે તૈયાર થઈએ, આપણે આપણો વિશ્વાસ પરખવામાં આવે. હાલેલુયા. અને માટે વિશ્વાસીઓ બાળકો તરીકે હંમેશા હરેક પ્રકારના દુઃખોને માટે તૈયાર રહે. એનો મતલબ એવો નથી કે પ્રભુ તમને કે મને પ્રેમ કરતા નથી, તેમણે આપણને મૂકી દીધા છે, તેમણે આપણને છોડી દીધા છે, આપણને આપણી આપણી પ્રાર્થનાનો તેઓ ઉત્તર આપતા નથી. નો વાલા મિત્રો, એવું નથી. પણ એવો સમય આપણને મજબૂત બનાવે છે. એવા સમયમાં શાંત રહેતા, ધીરજ રાખતા આપણને શીખવે છે. આપણા ઉતળિયા આપણા ઉતાવળિયા સ્વભાવને ઘડવાને માટે, આપણા વિશ્વાસની પ્રગતિને માટે, વિશ્વાસમાં મજબૂત કરવાને માટે. Hallelujah, praise the lord. અને માટે જેઓએ પ્રભુ પર ભરોસો કર્યો છે, જેઓ પ્રભુના છે અને જેઓ સર્વદા પ્રભુ પર ભરોસો કરે છે, તેમના જીવનોમાં, તમારા જીવનમાં, આજના સમયમાં, અત્યારના સમયમાં, આજના દિવસોમાં જે તે પરિસ્થિતિઓ તમારી ખિલાફ છે, ઘણીવાર એવું પણ લાગે જાણે આપણા શત્રુઓ આપણા પર જય પામી રહ્યા છે, આપણી વિરુદ્ધમાં દરેક બાબતો સફળ થઈ રહી છે, પણ ગભરાઈએ નહીં. યર્મિયામાં આપણે વાંચીએ છીએ કે તેઓ તારી સાથે યુદ્ધ કરશે પણ તેઓ જીતશે નહીં. હાલેલુયા. અને ઘણા બધા એવા આત્મિક યુદ્ધો આપણા જીવનમાં આવે છે, પણ આપણે ગભરાઈએ નહીં. આપણે વધારે વધારે અને વધારે પ્રભુમાં સ્ટ્રોંગ બનીએ માટે પ્રભુના વચનો વાંચીએ, આપણે પ્રભુની સ્તુતિ આરાધના કરીએ. હાલેલુયા. હા, આપણે પ્રભુની સ્તુતિ આરાધના કરીએ. ખરેખર વાલા મિત્રો, જે ઈશ્વર પર તમે એનો ભરોસો રાખીએ છીએ એ વિશ્વાસુ પ્રભુ છે.
ગીતશાસ્ત્ર છાસઠમાં આપણે વાંચીએ છીએ કે તેમણે આપણી પ્રાર્થનાની અવગણના કરી નથી. જે સમય અને જે સમયમાંથી આપણે પસાર થવાનું છે એમાં આપણે પોતે પસાર થવાનું છે, અને જો આપણે પસાર થવાને માટે તૈયાર થઈશું તો આપણા પ્રભુ હાજરા હજુર મદદગાર છે જ, તેઓ પડવા નહીં દે. પણ એ રસ્તો, એ મંઝિલ, એ રસ્તો કાપીશું તો આગળની મંઝિલમાં આપણે વધવાના છે. જો હારી થાકીને બેસી જઈશું, લમણે હાથ દઈને માથે મૂકીને કે ભાઈ હવે મારું કશું નહીં થવાનું, પડતું મૂકીશું તો એમાં કોઈ પ્રકારનો ફાયદો નથી. એમાં દુઃખ, હતાશા, નિરાશા અને જાણે વધારે દલદલમાં, દુઃખના દલદલમાં, નિરાશાના દલદલમાં અને એવી ખરાબ નિરાશાજનક બાબતોમાં આપણે ડૂબી જઈશું. વિશ્વાસ રાખીએ, વિશ્વાસ કરીએ. પ્રભુએ ઘણા બધા એવા ચમત્કારો દેખાડ્યા છે કે જેના દ્વારા પણ આપણને હિંમત મળે કે ના, આવી પરિસ્થિતિઓમાં પણ પ્રભુ સહાય કરે છે, મદદ કરે છે, પ્રભુ બચાવે છે, છોડાવે છે. હાલેલુયા. પણ દરેક બાબત આપણને સૂચવે છે, બતાવે છે કે આપણે પ્રભુની સાથે રહેવાનું છે. એ પાંચ હજાર કરતાં વધારે લોકો અને સ્ત્રીઓ અને બાળકોની વાત આપણે જાણીએ છીએ, બે માછલી અને પાંચ રોટલીની. પણ એમને ક્યારે મળ્યો એ ખોરાક? એ ખોરાક ત્યારે મળ્યો કે તેઓ પ્રભુની સાથે હતા, પ્રભુ ઈસુની સાથે હતા, વચન સાંભળતા હતા. હાલેલુયા. અવાવરું જગ્યાઓમાં પોતાનું બધું મૂકીને, પોતાનું ઘર ભૂલીને, પોતાનો કામ ધંધો એક તરફ મૂકીને, અથવા જે કંઈ બાબતો તેમને માટે અગત્ય હતી એ બધી છોડીને તેઓ પ્રભુની પાછળ ચાલતા ચાલતા આવ્યા હતા. તમે એનું જાણીએ છીએ કે એ જમાનામાં ટ્રાન્સપોર્ટેશન ન હતું, પગે ચાલીને જવાનું હતું અને ઢોળાવવાળા રસ્તાઓ, પર્વતોવાળા રસ્તાઓ, લગભગ ઘણા બધા લાકડી રાખતા હતા ટેકે દઈને ઢાળ ચડવા માટે.
હારૂનની લાકડી વિશે, મૂસાની લાકડી વિશે આપણે જાણીએ છીએ. હાલેલુયા. અને આજે આપણે માટે પ્રભુનું વચન એ પ્રમાણે બની જાય છે આપણા કપરા સમયમાં ઢાળોમાં ચડવાને માટે. Hallelujah, praise the lord. જરા પણ નિરાશ થયા વગર, ઉદાસ થયા વગર, મુશ્કેલીઓ તરફ ન જોતા એમાંથી બચાવનાર પ્રભુ તરફ દ્રષ્ટિ રાખીને આવો આપણે આજની સવારમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં ફરીને એકવાર તમારું પવિત્ર અને રૂડું નામ લેવાને માટે પ્રભુ તમે આ સમય આપ્યો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપી, અમારું રક્ષણ કર્યું, અમને જીવતાઓની ભૂમિ પર રાખ્યા. અને પ્રભુ, અમારા દુઃખમાં, અમારી હતાશામાં, અમારી નિરાશામાં તમે અત્યારે અમારી સાથે વાત કરી છે ત્યારે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ, અને તમને ધન્યવાદના અર્પણો પ્રભુ અમે ચડાવીએ છીએ. તમને thank you કહીએ છીએ પ્રભુ. Thank you Lord, thank you Lord, thank you Lord. કે પ્રભુ અમે દુઃખી થઈ ગયા, નિરાશ થઈ ગયા, પડવાની તૈયારીમાં હતા અને પ્રભુ તમે તમારું વચન મોકલ્યું કે આ દુઃખ તારા માટે આશીર્વાદનું કારણ બનનાર છે. જેમ વચન કે છે એમ હું દુઃખી થયો એ મારા માટે ગુણકારક બન્યું, એમ પ્રભુ સર્વ સાંભળનારોને માટે તેમનું દુઃખ, તેમની ચિંતા, તેમની મુશ્કેલીઓ, તેમનું દુઃખી થવું હમણાં અત્યારે તેમના માટે આશીર્વાદનું કારણ બની જાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રભુ હમણાં તમારી આગળ અમે નમ્યા છે પ્રભુ, ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ કે જેઓ તમારી આગળ નમ્યા છે પ્રભુ, રોજ આવે છે પ્રભુ, સવારે અને સાંજે અને બપોરે, અને પ્રભુ હર વખત પ્રભુ તમારી સાથે જોડાયેલા રહે છે, ઓડિયો સાથે જોડાયેલા રહે છે, સાંભળે છે, વારે વારે સાંભળે છે પ્રભુ પિતા, અને પ્રભુ વિશ્વાસ કરે છે પ્રભુ, બીજાઓને મોકલે છે પ્રભુ, અમારા માટે પણ પ્રાર્થના કરે છે, અમારા માટે જુદી જુદી રીતે તેઓ હિંમતરૂપ અને મદદરૂપ બને છે. ત્યારે સર્વ સાંભળનાર પર તમારી અતિ ઘણી મોટી કૃપા ઉતરી આવે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ પિતા. જેઓ સાંભળે છે પ્રભુ અને વિશ્વાસ કરે છે તેઓના જીવનમાં ખરેખર પ્રભુ આજે તેઓ તમારો મહિમા જોવે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, કદાચ એવી કોઈ બીમારી છે પ્રભુ, મગજની બીમારી છે પ્રભુ પિતા, હા પ્રભુ ન્યુરોનો પ્રોબ્લેમ છે પ્રભુ પિતા, કે પ્રભુ તેમના શરીરની અંદર પ્રભુ કોઈક એવી બીમારી છે કે જે કરી શકાતી નથી, મળતી નથી, અથવા કોઈ એવી બીમારી છે જ્યાં ડૉક્ટરે પોતાના હાથ હથિયાર હેઠા મૂકી દીધા છે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ તેઓ સાજા થાય, ઓગણચાલીસ ફટકાને પ્રભુ અમે યાદ કરીએ છીએ અને તમારું પવિત્ર રક્ત તેમના પર કબૂલ કરીએ છીએ પ્રભુ. ગીતશાસ્ત્ર એકસો ત્રણ પ્રમાણે પ્રભુ તમે તેમના પાપ માફ કરો અને તેમના રોગોમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો. સર્વ લડાઈ ઝઘડા તેમના ઘરના, કુટુંબના, પરિવારના, જોબના, સમાજના, આત્મિક જીવનના, બાળકોના, લગ્ન જીવનના અને પ્રભુ ખોટી એફઆઈઆર, કોર્ટ કેસ બધું જ પ્રભુ તમે સર્વદાન માટે દૂર કરજો અને તેમને સ્થિર કરજો તમારામાં પ્રભુ પિતા. હા પ્રભુ, જેઓ બદફેલીમાં ચાલ્યા ગયા છે, પોતાના શરીરને પ્રભુ પાપમાં અભડાયું છે પ્રભુ પિતા, લગ્નને માન યોગ્ય ગણ્યું નથી પ્રભુ, કેફી પદાર્થોથી પોતાને પ્રભુ તેમણે ડૂબાડ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ એવા લોકો પણ પસ્તાવો કરે અને પાછા ફરે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ એમ સ્વર્ગમાં પ્રભુ તેમ પૃથ્વી પર તમારી જ ઈચ્છાઓ પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે અને દરેક ઘૂંટણ અમે દરેક જીભ કરું કરે પ્રભુ તમે દેવના દીકરા છો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિશેષ પ્રભુ પિતા, જેઓ પ્રભુ પિતા અત્યારે પ્રભુ પિતા જેઓ નોકરી, ધંધો, રોજગાર કરે છે પ્રભુ પિતા, રોજગાર મહેનતને માટે પ્રભુ, આવકને માટે પ્રભુ, જે તે એમના પ્રયત્નો છે પ્રભુ, જે કંઈ પ્રભુ સાધનો તમે પૂરા પાડ્યા છે બધા દ્વારા તેઓ આશીર્વાદિત થાય પ્રભુ. ટૂ ટૂંકી આવકને પણ પ્રભુ એવી રીતના આશીર્વાદિત કરો કે પ્રભુ તેમના ઘરમાં કોઈ પ્રકારની ખટી કમી રહે નહીં પ્રભુ. અને પ્રભુ સારી પોઝિશન આપો, સારી જોબ આપો, ગુમાવેલી જોબ પ્રાપ્ત કરો પ્રભુ, નવી જોબ આપો પ્રભુ પિતા. ઉપરી અધિકાર ઉપરી અધિકારીઓને હેરાનગતિમાંથી પ્રભુ એમને બચાવો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો. તમારા સેવક અને સેવિકાની પ્રભુ ખેતરોમાં પ્રભુ પિતા જે કંઈ ખોટા નામો છે, અવૈધ નામો છે એને કાઢો પ્રભુ પિતા. અને જે મકાન વેચવાનું છે વેચાય પ્રભુ પિતા, જે પ્લોટ વેચવાનો છે વેચાય પ્રભુ પિતા. તેમના હૃદયની ઈચ્છા છે કે તેઓ વિદેશ જાય પ્રભુ, તો વિદેશ જવાને માટેના પણ તેમના સગળા રસ્તાઓ પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. આઈએલટીએસના બેન્ડ આપજો, વિઝા ઇન્ટરવ્યૂમાં પાસ કરાવજો પ્રભુ. દેશ અને વિદેશમાં જુદી જુદી પરીક્ષાઓ તેઓ આપી રહ્યા છે ભણવા માટે, નોકરી માટે, પ્રમોશન માટે, પગાર વધારવા માટે પ્રભુ પિતા, ત્યારે તમે તેમને ઉત્તીર્ણ કરજો તેમાં, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિશેષ પ્રભુ દસમા અને બારમાના વિદ્યાર્થીઓ માટે પ્રભુ અમે માંગીએ છીએ પ્રભુ, પહેલા જ દિવસથી તમે અમે તેમને સોંપી દીધા છે પ્રભુ. પરીક્ષાના દિવસ સુધી પ્રભુ અમે તેમને તમારા હાથમાં સોંપ્યા છે પ્રભુ. ત્યારે પ્રભુ શ્રેષ્ઠ રિઝલ્ટ તેમનું મળે, તંદુરસ્ત રહે પ્રભુ, તેઓ સલામત રહે પ્રભુ. અને યુથ પ્રભુ, યુવાનો તમારા આવતીકાલના સેવક સેવિકાઓ બને એવું તમે થવા દેજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને માટે પણ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સુવાર્તાના દ્વાર ખોલજો પ્રભુ પિતા. અને પ્રાર્થના કરી છે પ્રભુ, વિધરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગો, વિકલાંગોની પ્રભુ તમે મુલાકાત લેજો અને તેમના દુઃખને પ્રભુ તમે નોંધમાં લેજો. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, સુવાર્તાના માટેના નવા નવા રસ્તા ખોલજો. દરેક સેવક સેવિકાની સેવાને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. તેમના ઘરનું ભરણ પોષણ કરજો અને પ્રભુ તેમના બાળકોનું પણ તમે રક્ષણ કરજો પ્રભુ. અમારી પણ સેવાને તમે આશીર્વાદિત કરો પ્રભુ. અને વિશેષ બુધવાર, શુક્રવાર અને પ્રભુ રોજના રેકોર્ડિંગો અને વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની થતી સેવાઓને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અમારા સતાવનારાના મન બદલો, અમારા બંધ દરવાજા પ્રભુ તમે ખુલ્લા કરો. જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ, અમે તમારા પવિત્ર નામમાં પાછું મેળવી શકીએ એવું તમે થવા દો. જે કંઈ આર્થિક પ્રશ્નો છે પ્રભુ પિતા અને પ્રભુ યોગ્ય માર્ગોની અને મદદગારોની જરૂર છે પ્રભુ, ત્યારે પ્રભુ એના માટે પણ તમે રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. એ છેલ્લી બાબત તમારી પાસે માંગી છે પ્રભુ, એની પણ પ્રભુ પ્રભુ તમે નોંધ લેજો અને પ્રભુ એ તમે અમારા ઘર સુધી પહોંચાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પાપોની ક્ષમા કરજો પ્રભુ. આગળના સમયમાં ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને સાંજે આભાર માન તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુ માટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.